સાતે ભાઈઓમાં જો દુઃખ હોય ને તો ફૂલબાઈ જોગણીનું આવું મેલડી કહું છું. જેવી જોગણી ફૂલબાઈ જોગણી, માથા વગરની.
માતાજી, મારી એક બેન છે, એકની એક છે, એ વકીલનું ભણતી હતી. ત્યાર પછી આજે 6-7 વર્ષથી એને મગજ ગાડું થઈ ગયું. મેં બરોડા મેન્ટલ હોસ્પિટલમાં બી દાખલ કરી હતી. ત્યાર પછી કોઈ નિરાકરણ આવતું નહીં. પછી મારા મોટા પપ્પાનો છોકરો બી છે, એ પણ ગાંડો થઈ ગયો. ત્યાં દોડ ભાગ કર્યો. અને પછી મારા કાકા છે, એમણે બી પગમાંથી ઊભું નહીં થવાતું. આજે 6-7 વર્ષ, 8 વર્ષ જેવું થઈ ગયું, લગભગ વધારે સમય થયો, પણ હું કહી નહીં શકતો. બીજું કે અમારું જૂનું ઘર અમે ગામડામાં છે, એ વિખરાઈ ગયું છે, તૂટી પડ્યું, ભાગી પડ્યું. ત્યાર પછી અમે ઘણા પ્રયત્ન કરીએ છીએ એને ઊભું કરવા, પણ કંઈ ઊભું નહીં થતું. પછી ત્રીજું કે અમારા ઘરમાં 2-3 વર્ષ છોડીને મૃત્યુ થાય છે, એનો કંઈ ઉપાય બતાવો માતાજી.
ભલે, કોઈ વાંધો નહીં. જો સીધે સીધું કહી દઉં તો મજા આવશે. મૂળ તમને નડવા વાળા દેવ કહી દઉં, તમને પૂજવા વાળા દેવ કહી દઉં, આ ગોંડા કોણે કર્યા એ કહી દઉં, બરોબર? હવે ટોટલ 7 ભાઈના ઘર કહેવાય. કેટલા? 7 ભાઈ. ખબર છે?
હા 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 હા,
સાત ભાઈઓનું કુટુંબ છે, વડીલોનું સાત ભાઈઓનું.
વડીલો.
એવું કહેતા કે આપણે 7 ભાઈઓનું કુટુંબ.
હા,
આ સાતે ભાઈઓમાં જો દુઃખ હોય ને તો ફૂલબાઈ જોગણીનું આવું મેલડી કહું છું. જેવી જોગણી ફૂલબાઈ જોગણી, માથા વગરની, એના ભક્તોનું રક્ષણ કર્યું, ફૂલમાં બચાઈ, એવી ફૂલબાઈ જોગણી માતા હાકા પાયે તમારા વડીલો જોડે હતી, જે બકરા હાલતા.
ફૂલભાઈ જો.
હા,
હા માં,
સાચી વાતમાં અમારા વાળાની અંદર એક ઝાડ હતું.
બકરા હતા આપતા હતા બકરા. પૂર્વજો
ત્યાર પછી બાપ દાદાઓ ત્યાં બકરો આપતા, પણ અમે હાલોલ રહેતા હતા, પણ અમે એ તો વિશે જાણતા હતા, પણ અમે કોઈ દિવસ બકરો આપતા નતા,
બકરા આપતા હતા.
પણ કોના બકરો હાલતા હતા એ ખબર નહીં.
એ ખબર નથી માતાજી.
હા, એ નથી ખબર મળી.
કોઈ કે મેલડી,
હા
હા હા હા
કોઈ કે ઝોપડી, પણ હું એવું કહું છું કે આ ફૂલબાઈ જોગણી બકરા લેનારી માતા, આવું કહું છું.
હા
એને લોહીએ પાડ્યા, બધાના મગજે ગોળા કર્યા,
હા હા,
હા.
કર્યા કર્યા માં,
કહીએ ઝોપડી કીધી, પણ આ ઝોપડી નહીં કે નહીં, આ મેલડી, આ તો ફૂલબાઈ જોગણી, જોગણી ના
કીધી કીધી માં.
જોગણી.
આ હાથે ભાઈઓને લાગનારી માતા. પેલા બકરો તમારા ઘૈડિયા મેલે ને એટલે હડાપ દઈને લઈ લે, વાર ના લાગે,
હા હા માં,
બકરા આપતા હતા.
આખો ચૂહી નાખા બકરો.
હા માં,
એ તો તમારી નજર હોમે કદાચ જોયું હશે,
હા હા માં,
અમે નાના હતા.
નાના હતા.
નાના હતા. હા માં,
એ બધો વ્યવહાર ભયમાં દાટતા છેલ્લે.
હા.
હવે આજ ફૂલબાઈ જોગણીનો જો કદાચ છેડો ચાલી લો અને એને માં કરીને અપનાવી લો, હું એવું કહું છું, આ વિઘ્ન આવતા બંધ, બધાના મગજ કદાચ અસ્થિર થઈ જાય અને સીધા કદાચ ડાયા ના થઈ જાય, હું મેલડી નહીં.
પણ માં આટલું બધું કુટુંબ છે,
હા હા માં,
આટલું બધું લાંબુ કુટુંબ છે અમારા માટે, તો અમે એકલા અપનાવીએ એ
તમને દુઃખ છે તો તમારે માનવાનું છે.
હા. હા હા માં.
તમે એનો દીવો કરો, એને પાટલી પર બેહણો આલો અને એવું કે માં તું હાચી બરોબર છે, પણ ખબર શી પડે કે તું હાચી?
હા. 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 હાચી.
Khunkhaar મેડીએ તો કહી દીધું, પણ માં લે તારો દીવો કરીએ છીએ, તને આ નિવેદ આલીએ છીએ.
હા.
નિવેદ આલીને તને એટલી પ્રાર્થના કરી કે માં જો તારું જ ઘરમાં દુઃખ હોય તો માં તું અમારા ઘડીઓની માતા હોય તો અમે તને અપનાવવા તૈયાર છીએ, પણ માં તારી મારી શરત આ 3 મહિનામાં જો કદાચ તું અમને સુખ શાંતિને થોડું અજવાળું બતાવું અને ઘરમાંથી બીમારીઓ દૂર થાય અને ગોળ પર દૂર થાય ને તો માં રાજી ખુશીથી કોક દાડ બેહાડીને તારો મોઢવો નાખવું.
હા.
આવું વચન આલો ને તો ફુલબાઈ જોગણી રાજી થઈ.
હા.